લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારા બાળકોને ખાસ ને ખાસ વાંચવજો એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક ન કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, પણ તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચજો એવી મારી નમ્ર વિનંતી છે. હે કનૈયા તું મારે ઘરે આવ, મારું ઘર પેલું છે. એ કનૈયા તું, એ કનૈયા તું મારે ઘરે આવ, મારું ઘર પેલું છે. ઉપર લખ્યા, ઉપર લખ્યા શ્રીનાથજીના નામ, મારું ઘર પેલું છે. ઉપર લખ્યા શ્રીનાથજીના નામ, મારું ઘર પેલું છે. એ કનૈયા તું, એ કનૈયા તું મારે ઘરે આવ, મારું ઘર પેલું છે. અરે આવ્યા, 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 અરે જયમાં, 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 અરે આવ્યા, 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 એ રમઝમ કરતા આવ્યા, અરે ઠુમક ઠુમક આવ્યા, અરે હા, હા, હા. ચલો આપણે લેશું 16મી વાર્તા. કાલે બાકી હતી એ આજે પૂરી કરશું. આખી ગઈ નથી તો આપણે ટૂંકમાં લેશું, ફટાફટ લેશું. જો મોટી છે તો જાશે નહીં નહીતર, એટલે ફટાફટ વાંચશું. જો સમજાવીશ કાંઈ એમ કરશું, અડધી આજે લેશું ને અડધી કાલે લેશું તો થશે. સોબત તેવી 16મી, ચોરી છુપી કશું ન કરવું. કાલે નહોતી ગઈ, આમથી બે જ કરી ગઈ હતી, એટલે આજે બીજી વાર લેવી પડી. સોબત તેવી અસર. નાનપણની કેટલી વાર ખરાબ સોબતને કારણે છોકરાઓ ખોટી માર્ગે ચડી જાય છે, ચડી જતા હોય છે. મોહનના જીવનમાં એવું જ બન્યું. મોહનનું કુટુંબ ચુસ્ત વૈષ્ણવ અને માંસ મદિરાનું ઘરમાં નામ પણ લેવાય, પરંતુ મોહન તો એક એવા મિત્રની સંગતે ચડી ગયો જેણે તેને અબડાવ્યો અને તેણે મોહનના મનમાં જાત જાતનું ભૂસું ભરાવ્યું, ભૂસું ભર્યું અને માંસાહારી કરવો એ તો સુધારાનું લક્ષણ છે. આપણે માંસાહારી નથી કરતા, તેથી જ આપણે નમાલી પ્રજા છીએ. અંગ્રેજો આપણા ઉપર રાજ કરે છે તેનું કારણ તેમને માંસાહારી કરે છે, એટલે તારે પણ માંસાહારી કરવો જોઈએ. એકવાર ખાઈ તો જોજો તો ખબર પડશે તેનાથી તમારા કેટલા જોર આવે છે. અને આવી જ આવી દલીલો મોહને દિવસો સુધી સાંભળી અને તેની તેના મનમાં પર ભારે અસર થવા મૂકી, તેના પર ભારે ભારે અસર થવા મૂકી. માંસાહારી સારી વસ્તુ છે અને તેથી હું બળવાન અને હિંમતવાન થઈશ એવું ગાંઠ એના મનમાં વળી. આમ એના મનમાં વળી ગયું કે હું માંસાહારી ખાઈશ તો હું હિંમતવાન ને બળવાન થઈશ. માંસાહારી કરવાનો એક દિવસ નક્કી થયો અને મિત્ર મોહને તો એકાંત સ્થળે લઈ ગયો અને ત્યાં બંને માંસ અને ડબલ રોટી ખાધા અને મોહને તો માંસ લગીર ભવ્યું ચામડા જેવું લાગે, ખાવું પણ અશક્ય થઈ પડ્યું અને ઓટકાર અને ખરાબ ઓટકાર આવવા માંડ્યા એમ અથવા તો લાગી અને તે પડતું મેલવું પડ્યું, એને પડતું મેલવું પડ્યું. તે રાત પણ તેને માટે બહુ જ વસમી ગઈ અને ઊંઘ ન આવે. પેટમાં તો બકરું જીવતું હોય અને રુદન કરતું હોય એમ લાગતું. એને તો જ્યારે બકરું ખાધું ત્યારે એમ હતું કે મારા પેટમાં બકરું રુદન કરે છે એમ લાગતું. વચ્ચે વચ્ચે ભટકી ઉઠે પણ વળી થાક કે હિંમત ન હારવી, મારે તો બળવાન બનવું છે ને તેને મિત્ર. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ. કાલ નહોતો ગયો એટલે આજ ફરીવાર વાંચ્યો છે. ફેસબુકમાં નહોતો ગયો, ગયો પણ થોડોક બે જ કડી ગઈ હતી એટલા માટે મેં અડધો વાંચ્યો, અડધો કાલ વાંચ્યો. બહુ મોટો છે તો જાતો નથી, એટલે આજે ફેસબુકમાં વયો જશે. બધાને જય શ્રી કૃષ્ણ. તમારા બાળકોને, વડીલોને, બીમાર હોય બધાને શિવપુરાણ વચાવજો. એવું નથી કે શિવપુરાણ જ વચાવજો, તમે કોઈ બી પુસ્તક વચાવો, કોઈ બી ભગવાનના, તમે જેને માનતા હો દેવસ્થાનને એના નામ લ્યો, પણ થોડુંક ભગવાનનું તમારા ઘરમાં રાખશો તો ઘરમાં રિદ્ધિ સિદ્ધિ રહેશે અને શાંતિ રહેશે. એ મારી નમ્ર વિનંતી છે. મારાથી કંઈ બોલાય જાય, તમને કંઈ કહેવાય જાય તો બે શબ્દ માફી માગું છું દિલથી. બધાને જય શ્રી કૃષ્ણ.
બધાને.